હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી. કારીગર ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. હાલો ભાઈ, આજે આપણે એકદમ તૈયાર થઈ ગયા છે, તો જવાનું થાય આપણે ઓડદર. તો હરમણાતાનો કરો હે ને પણ જવાનું થાય, તો સંજયભાઈ ને રાજુભાઈ ને ઓલીકોરા રાણુભાઈ ને એ બધા તૈયાર થઈ ગયા, તો જવાનું હે. તો ત્યાં જઈને તમને બતાડું કઈ રીતના હે કાવું હે. તો એકદમ નવા હોય મારી ચેનલમાં તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કર્યા વિનાના જતા નહીં. હાલો તો આપણે ઓડદર ગામે જઈને મળીએ. હાલો ભાઈ, જો અહીં અમારે જમણવારનું એકદમ અહીંયા કમ્પ્લીટ થઈ ગયું. તો જમવાનું તો એનું કારણ હતું કે ગળદી બહુ હતી, હાકડ હતી, એટલે આપણું શૂટિંગ ઉતાર્યું નથી. બાકી તો જો હવે ફાંકી બાકી ખાઈએ અને માણા પણ બહુ સારું છે, એટલે એવી માતાજીની દયા હોય તો ભાઈ એટલે ભલેથી પુગાય, નકર તો પુગાવું બહુ વહેમું છે. તો આ રીતના માણા હે અહીં દુનિયાનું કંઈ ઘટે નહીં એમ. ને દૂધપાકમાં હા હમણાં તો બગડાટી બોલાવી નાખી આગળ ઘાઈ ઘા, એટલે એવું હતું ભાઈ. હા, ફેસલાઇટ ચાલુ કરતા ભૂલી ગયો તો, ફેસલાઇટ છે ને ચાલુ કરતા ભૂલી ગયો તો કંઈ નક્કી નતું. કાકા અંધારું પડે, હમણાં નવો મોબાઈલ છે ને ઘરનો, એટલે જરાક તબલ પડે. બાકી તો રાજુભાઈ ને બધાએ ખાઈ લીધું ને મઢમાં બહુ લાઇટો એકદમ બહુ સુપર છે. કેમ આકોર આપણે મહાદેવનું પણ મંદિર છે. અમરેશ હતો ને હરમણા તો નીકળો બેઠા, એટલે આવો જ કંઈક આજનો માહોલ છે, બહુ જમાવટ વાળો.
ઘડીક બેસીએ ને પછી ફાંકી બાકી ખાઈ ને અડધી કલાક બેસી ને પછી આપણી ગાડી રવાના કરીએ. તો દોઢ કલાક તો પૂગતા થાય કે ફોર લાઈન હે, કે ફોર લાઈન પર નથી જવું, આપણે ગામમાં થઈ જવાનું. હા, એટલે થોડીક વાર બેસીએ ને પછી આપણે ભાગીએ. Hallo ભાઈ, આપણી થઈ ગઈ ઘરે એન્ટ્રી. તો પૂગી આવ્યા એકદમના. ચાર જણા હતા એટલે જરાક ગાડી હાંકવામાં પ્રોબ્લેમ થતી હતી. બેસી બેસીને થાકી ગયા હતા. ગયા તો અહીં થાકી ગયા ને આવ્યા તો અહીં થાકી ગયા, એટલે 10 વાગી ગયા. 10 વાગ્યામાં આપણે પૂગી આવ્યા ઘરે. ને એનું કારણ હતું કે લાંબો રૂટ ને અહીં આપણે એડિટિંગ કરવાનું પણ હજી બાકી હતું. તો બે મોબાઈલો આપણે તૈયાર છે અહીંયા એડિટિંગ કરવા માટે. તો હમણાં ફટોફટ ત્રણ મોબાઈલથી થઈ ને ફટોફટ એડિટિંગ કરી નાખીએ. એડિટિંગ કરી ને પછી આપણે ફ્રી થઈ જઈએ. ફ્રી તો જો કે 1-1.5 વાગ્યા સુધી હજી થતો નથી. તો તમને એમ થતો હોય કે રામભાઈ વિડીયો બનાવે, આખો દીનું શૂટિંગ હોય ને અત્યારે પછી એડિટિંગ કરવાનું, એડિટિંગ 2-3 કલાક તો મતલબ ઓછામાં ઓછું 2-3 કલાક તો થાય ને પછી એમાં પ્રોસેસ હોય એ પણ એમાં લગભગ મારા અંદાજે મને 1-2 તા વાગી જાય કાયમીને કન્ટિન્યુ. તો એક બે એના વાહે ટાઈમ દઉં ને પાછો દી આખો કામ કરું, શૂટિંગ કરું, તો એટલી મહેનત કરું એ પણ હું તમારા હાટું કરું. તો તમે વિડીયોમાં લાઈક તો કરો યાર. એટલે એટલી જો મહેનત કરતો હોય ને લાઈક ન કરો તમે ભલામણ. તો આવું હાલો, તો આપણે ફટોફટ વિડીયો લાંબો કરતા નહીં, લાંબો બહુ નથી કરવો આજે. તો ફટોફટ એડિટિંગ કરી નાખું. કઈ કા રૂટ હે તો ખોટી થવાય એમ હતું નહીં, વેલારા પછી ટાઈટના ભાગી આવ્યા. તો એકદમની મજા આવી, એકદમ બહુ મસ્ત મજા આવી. તમને વિડીયોમાં જોહો તો તમને ખબર પડી જાય. બાકી તો આજનો બ્લોગ આપણે ટૂંકો છે, બહુ લાંબો આપણે બનાવ્યો નથી. તો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ને લાઈક કર્યા વિના ના જતા નહીં. હવે આપણા નવીન વિડીયા કાયમી તો ચાલુ જ રહી જોકે, ને નવા હોય તો તમે સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આ રીતનો આજનો માહોલ હતો ને આજનો બ્લોગ અહીં આપણે પૂરો કરી રહ્યા છે. કાલના બ્લોગમાં આપણે પાછા મળીશું. તો આવજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.